Hello friends, welcome to D K Kitchen. આજે આપણે બાળકોના ટિફિનમાં આપી શકાય તેવા વેજ appam બનાવવાના છીએ. આ appam ખાવામાં ખૂબ ટેસ્ટી લાગે છે, તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એના માટે એક કપ ચોખાનો લોટ લીધો છે અને એક કપ ઝીણો રવો આવે તે લીધો છે. પછી તેમાં એક કપ દહીં નાખી દેવાનું. હવે દહીંને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. દહીં સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે એક કપ પાણી લેવાનું છે, પણ પાણી ધીમે ધીમે એડ કરતું જવાનું અને મિક્સ કરતું જવાનું છે. હવે આપણે સારી રીતે મિક્સ થઈ ગયું છે, તો તેને પંદરથી વીસ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈએ. પંદરથી વીસ મિનિટ પછી આપણું બેટર થોડું થીક થઈ જશે, પણ અત્યારે પાણી એડ નથી કરવાનું તેમાં. હવે અહીંયા મેં સ્વીટકોર્ન, ગાજર, કેપ્સિકમ અને થોડું ટમેટું લીધું છે. તમે તમારા મનપસંદના વેજીટેબલ એડ કરી શકો છો. પછી તેમાં એક ચમચી આદુ મરચાંની પેસ્ટ, આદુ મરચાં તમે વધારે ઓછા કરી શકો છો. પછી લીલા ધાણા, મીઠું સ્વાદ પ્રમાણે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. પછી આપણે તેમાં વઘાર કરવાનો છે, તો એક ચમચી તેલ લઈ લેવાનું. તેલ ગરમ થાય એટલે તેમાં રાઈ, જીરું, થોડી હિંગ અને થોડો મીઠો લીમડો એડ કરી દેવાનો. પછી આ વઘારને આપણે પહેલાં બેટરમાં એડ કરી દેવાનું. હવે તેને પહેલાં સારી રીતે મિક્સ કરી લઈએ. પછી તેમાં એક નાની ચમચી મેં ઈનો લીધો છે, તમે બેકિંગ સોડા પણ લઈ શકો છો. ઈનોને એક્ટિવેટ કરવા માટે બે ચમચી જેટલું પાણી નાખી દેવાનું. પછી તેને સારી રીતે મિક્સ કરી લેવાનું. હવે appamની પેનને મેં ગરમ કરવા મૂકી દીધું છે, તો તેમાં આપણે થોડું થોડું તેલ રેડી દઈએ. પછી તેમાં આપણે એક એક ચમચી જેટલું બેટર એડ કરી દઈએ. પછી આને પાંચ મિનિટ સ્લો ફ્લેમ પર ચડવા દેવાનું છે. પાંચ મિનિટ પછી આપણે તેને પલટાવી નાખીએ. એવી રીતે બંને સાઈડ આપણે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. પલટાવીને મેં થોડું થોડું તેલ પાછું એડ કર્યું છે. આ નાસ્તો ઓછા તેલમાં તૈયાર થઈ જાય છે. હવે આપણા appam golden brown રંગના થઈ ગયા છે, તો આપણે તેને હવે એક પ્લેટમાં કાઢી લઈએ.
મેં તેને ગ્રીન ચટણી અને સોસ સાથે સર્વ કર્યા છે. તો તૈયાર છે આપણા વેજ અપ્પમ. અચાનક ગેસ્ટ આવી ગયા હોય તો આ નાસ્તો ફટાફટ બની જાય છે. અપ્પમ ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. ઉપરથી થોડા ક્રિસ્પી અને અંદરથી થોડા સોફ્ટ એવા અપ્પમ આપણા તૈયાર થઈ ગયા છે. તમે ઘરે જરૂરથી એકવાર ટ્રાય કરજો. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you for watching.